હવે છેલ્લો પ્રશ્ન.
હવે છેલ્લો પ્રશ્ન શરૂ થાય છે.
બોલો.
બોલો બોલો.
તમારા ઉપર તે લાગુ પડે, બરોબર?
કઈ વાંધો
મારી ઉપર.
હા, તમારે કેટલા રૂપિયા જોતવા છે?
નહીં. તો આ બે આ તો ભણતર વગરના બીજા તો જવાબ તમે.
આ એક સોપડી ની ભીણા.
તમે શું ધોઈડે આવો રમવા?
અભણ આવી ગયા છો, ભાગો અહીંથી.
5-5 હજાર ની અડાડતા. બોલી જાઓ દાદા.
હા તે બોલી જાઓ.
દાદા બોલશે દાદા.
દાદા તમે બોલો ને.
હા તે બોલી જાઓ દાદા.
દાદા તમે બોલી જાઓ.
દાદાને 7 કરોડ ની જરૂર છે.
વાહ દાદા વાહ, હાસો
વાહ દાદા વાહ, શાબાશી આપો દાદાને.
હાસો જવાબ દાદા.
શાબાશી.
ઇલ્યા પણ બધાને મારી નાખ્યો.
દાદા ને શાબાશી.
દાદા જીતે છે પૂરા 7 કરોડ.
સાતે સાત, એક એક પ્રશ્નમાં હાથ
હાલ
એટલે આ કાપલી નહીં,
કરે
તો
7 કરોડ દ્યો, 7 કરોડ.
પૈસા.
7 કરોડ.
કઈ દાદા એમાં મારો ભાગ હોય, ખબર હતી તોય તમને કીધું મેં.
હા વાંધો નહીં.
હા બે તો
તારા કેટલા પૈસા બોલ.
5000.
અહીંયા ઈ તને મળી જશે, કાલે લઈ જજે. તારે 500 રૂપિયા જોતો હતા ને, કાલે 2000 લઈ જજે.
હાલો નીકળો, હાલો તમે બી. હા 2000 નહીં, આમાં અડધો ભાગ પડે દાદા.
ઈ અડધો ભાગ પછી પાડીશું.
હા એમ અત્યારે દીજો.
હા,
લાવો મને મારો બેગ દઈ દો. દાદા પાસે ફોર્માલિટી પૂરી કરવાની છે. એટલે કાગળિયું હેઠું પડી ગયું.
અરે નામ બામ બધું બધું લખી નાખજો હો. દાદા પણ જવાબ એવો દીધો, શાબાશ શાબાશ.
હશે હશે. ઓય બા,
દાદાને દાદાને મારી મારીને પાડી દીધો.
ભાગવાનું.
આજે એ પણ વાહ.
હા દાદા વાહ, તમે તો પણ મોજ કરી દી હો દાદા, મોજ કરી દી હો.
માર તાળે તાળે માર. એક જ મિનિટ તું ખાઈ. ચાલે, આ પકડ.
આપડા હાથ જીત્યા.
લે ભાગી લે.
તારા બેને હું કામ ધબાય છે. આ પાયરે ધોડાયા 7 કરોડ જીતવા.
અરે તે ભાગવા આયા છો આ?
આ ગેમ છે દાદા, ડિસ્કોલિફાય થઈ જશે.
અરે આ
જીત્યા હોય ભલે, બરોબર?
હવે હું ડિસ્કોલિફાય, હવે તો આપડા હાથ જીતી ગયા.
હવે જીતી ગયા, હવે ચેક બનાવો ચેક.
હાલો ફોર્માલિટી કરો પૂરી. હાલો
પેલા તમારે જોવે દાદા
કેટલા તમારે જોતા?
8,000.
એ 8000 દાદા દઈ દો આપડે પેલા.
તારી પાસે કેટલા પડ્યા?
મારા આગળ નથી, તમારા આગળ અમુક નવું લેવા આવ્યો.
હું ધોડ્યા આવો છો.
8 દઈ દો હાલો. વાહ દાદા પણ પૈસા એમ હંગરે, હમણાં જ ના પાડતા 500 નથી. દાદા ગણતા જ આવડે ને? દઈ
કેટલા તારા થાય?
8,000.
આલે મેળા 10 હે.
જોઈ લ્યો, અમાર દાદા આગળ પૈસા આવે પછી
8,000 થાય દાદા. હાલો તમારા પાછા,
અમે એવા નથી.
હાલો પાછા હાલો.
બા 2000 આપડે. હા
આલે આની ચોકલેટ લઈ લે.
વાહ દાદા, હજી એક દો નોટ, એટલે બૂટ આવી જાય મારે નવા.
ઈ પછી વાત પૂરું. ઈ પછી પછી
હા તે હાલ હાલો પેલા લાવો અમને ફોર્મેલિટી હું પૂરી કરવાની બોલો.
તારે કઈ જોવે હે? હાલે આય.
હાલો દાદા, આ બાજુ આવી જાઓ.
હા દાદા થોડાક ઓરા વી આવો.
બોલ એમ રાખતા નથી તમે?
બોલ પેન ની લા રાખતો.
તો હું 500 રૂપિયાના માલિક થઈ જાય.
ઓય, અમાર દાદા ને એવું ન કહેતા.
સાહેબ પાસે ઢાંકણું નથી.
લે સાહેબ,
નહીં બોલ પેન નથી, આપને હાથ કરે છે.
હાથ કરો, આ કઈક લૂંટવા નીકળ્યા ને જોઈજો હો દાદા, ઉપાડી લે. અમે
એટલે આને લખતા આવડે કે નથી આવડતું?
દાદા સહી કરતા જ નહીં આવડતું.
લખતા ક્યાં આવડે?
તો ધીરે રહેતા હોય.
અંગૂઠો મારે,
હા, એટલે તો આમ
તો તમે હું 7 કરોડ જીતવા લાયા?
અંગૂઠો અંગૂઠો હાલે ને?
અંગૂઠો મારે.
અંગૂઠો નો હાલે આમાં.
અરે હાલે, આ સહી કરે તો હાલે.
આમાં હાલે જ નહીં.
હું અરે કરી દઉં, લાવો અહીં, હું કરી દઉં.
ઈ નો હાલે, નો હાલે.
હાલ,
જીત્યા છે દાદા.
આ તો દાદા નું ના, દાદા ને છે કરી નાખ.
હા, તો આ તો દાદા ની સહી કરી નાખ આમાં.
દાદા પણ ક્યાં ને સહી નથી કરતા, અંગૂઠો મારે. દાદા અંગૂઠો દોરીશ તું આમાં?
હું અંગૂઠો
અરે અંગૂઠો દોરી દઉં, લાવો દાદા, અંગૂઠો દોરી દઉં. હાલો, નો હાલે
એ નો હાલે.
હા તો દઈ દે.
દાદા તમે લખાણ કરો.
દાદા, આ ખોટું થઈ જાય હો.
જો આ પૂરું તમારું નામ, તમારા માતાનું નામ, આ તમારું પૂરું સરનામું, આ તમારી જન્મ તારીખ, આ તમારી જાતિ.
એમના માતા જ નથી પણ અત્યારે હાલશે
એ માતા નો હોય તો હાલે, પણ આમાં પૂરું અહીંયા જો સરનામું અહીંયા તમારું જોડવાનું, પિનકોડ સાથે.
સાહેબ. હે દાદા, પિતા હે ને તમારે ક્યાં હે?
એ પિતા અહીંયા ધ્યાન રાખો ને. અહીંયા તમારી જાતિ, આવકનો દાખલા નંબર, અહીંયા આવક લખવાની તમારી વરસની કેટલી થાય છે એમ, અહીંયા તારીખ લખવાની બે ઠેકાણે.
એક ફોન આ કરી દો.
હા તો બસ, હાલો લખી જ નાખો એટલે હાલો 7 કરોડ આવી જાય.
હાલો આટલું તમારે પૂરું કરવાનું, બરાબર? હાલો
લખી નાખો
હમણે પૂરું કરીને દઈ દઉં તો.
નો હાલે.
નો હાલે.
દાદા, લખી નાખો ને. હું 7 કરોડ આવે ને હું તમે મૂંઝાવ. લાવો હું ઘડીક રાખું.
એટલે આ શું લખે?
વાહ દાદા વાહ, આ જૂની પેઢીનું લખાણ છે, તમને ન
એટલે એને લખવા દીધું, એને નીચે આપણે હું
રાઈટિંગ લખતા
ખબર.
હા હે ને, અત્યારે તને આવું જોવાય ન મળે.
લાગે છે દાદા.
108 વર્ષ પેલા ભણવા જતા. દાદા તમારા વર્ષ કેટલા છે?
108.
જો તો 108 વર્ષ ભણવા ગયા.
જન્મન તરત ભણવા ગઈ જા તો સારું કહેવાય.
હા, અમારા દાદા ને ઘરે રાખ્યા જ નહીં દાદા. એ વાહ દાદા વાહ, તમે સારું લખાણ કરો હો. આવું અમને શીખવાડો થોડું થોડું એટલે કાયમ લાગે.
હાલે સાહેબ, થઈ ગયું.
બસ
ઓય, તુકારો કરો માં, હમણાં કાંઈ નહીં દે.
એમ થોડું હાલે. હવે તમે જીતી ગયા.
એમ નો હાલે ને કેશ કરવી આવે.
હા હું 0 0 0 0 0 0 0 0. આ તમારો મોબાઈલ નંબર છે 0 0 0 0.
હા,
ફોન કર.
ફોન કરો એટલે હમણાં આવે.
લાગશે ને?
હા લાગે.
એ મારે ઘરે લાગશે,
અરે ભાઈ, બીજી બધી લપ મૂકો, 7 કરોડ લાવો, અમારે થાય મોડું, વાડીએ કેટલું કામ.
કાંઈ વાંધો નહીં.
એ મારે ઘરનો નંબર છે.
હાલો લાવો.
ફોર્માલિટી બધું ભાઈ કમ્પ્લીટ છે ને, જોઈ લો તમે.
રેડી.
રેડી.
એટલે તમારે મજુ આંખે સ્કેનર લાગે.
હવે પછી ઠેઠ ગાંધીનગર વાય જાય, આંખમાં જોઉં ને એટલે.
વાહ, એવું છે.
આઈન કરતા કેશ ઓલા ડાયરેક્ટ બેંકમાં નાખી દીધો હોત તો.
બેંક ને હું કરવા આપડે વાપરવા થશે હવે હશે તો.
ઓય,
દાદા, નવો એક કુર્તો પછી લઈ આવજો હો. આ જો તમારા ડાઘા પડી ગયા, એક ડાઘા વાળો કુર્તો નહીં પહેરવાનો.
અરે પૈસી નવો.
હાલો હાલો, મૂક દો.
જો આવી ગયા
8.5 કરોડ છે.
8.5 કરોડ.
કેટલા હે ગણો ખરા?
એ દાદા, લાવો હું ગણી નાખું, નકર આજ મને 5 જેવું જ લાગે.
ના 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 ના, નહીં ગણવા. ઈ તું અડધા એમાં બૂસ મારી જા, નહીં ગણવા.
તે
હાલો, એ જે દેવાના નહીં રે.
કેટલા થયા?
દાદા ગણ્યા વગર તો હા
પાંચ પાંચ થયા છે. મને ખબર હોય ને, મારી આમ મશીન છે ગણવાનું
હા, તો ઈ પેલા હરખા મૂકી દો, બરોબર?
ઈ દમ મૂકી દઈશું. તમે પેલા પૂરા કરી દો. હાલો, અમારે વાડીએ
પૈસા પૂરા પાડી દો.
એ પણ હરખા મૂકો ને પછી હું દઉં તમને.
કામ છે, ઓલા વાટ.
વાંધો નહીં, આને અહીં મેક દો.
હાલો,
ત્યાં ઓલા પણ નોટું જો ઓલો ખેહી.
હા હું રાખું એમ કહું.
તો તમને દાદા કહું છું કે તમે હરખા મૂકો, પણ તમે કઈ સમજો તો નહીં.
ભાઈ દાદા માને નહીં કોઈ.
દાદા
બસ દાદા, મૂકી દો આપણે. હાલો ને બીજા દ્યો, બીજા દ્યો.
ચેક દીજો કે કેશ?
એટલે ઘડી શાંતિ રાખો ને.
દાદા પે કઈ નવરા નથી થયો, કામ ધંધો છે.
દાદા ને વાડીએ ઘણું કામ છે.
હાલો, તમારું સર્ટિફિકેટ.
વાહ,
આમાં ક્યાંય અંગૂઠો મારવાનો?
આ કામ કેવું સારું.
એ અંગૂઠો નથી મારવાનો. આ 2.5 કરોડ નો આ જો અહીં લખ્યું, બરોબર છે ને?
2 કરોડ 19 લાખ.
વાહ, 2 કરોડ 19 લાખ આમ દીધા ને બીજા કેસ. હાલો ને હાલ છે એમ.
એ એ એ એ રહ્યો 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 રહ્યો.
થોડાક ટાઈમ હીરા નહીં ગણવા દાદા.
આ તમે વાંચો છો?
હો હો દાદા,
છેલ્લો પ્રશ્ન જવાબ વાંચો તમે.
થોડાક ટાઈમ આપણે
એટલે
એ
હીરા નહીં ગણવા.
ખોટો જ ભાવ આપ્યો છે.
ઘડીક રહ્યો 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 રહ્યો. પકડો.
એ ઘડી જાઉં, હું જાતો હું.
અરે જાતા ક્યાંથી, પેલા પૈસા લાવો, પૈસા લાવો.
અરે ઓ
ધોકો લે, ધોકો લે. ઊભા રહો.
એટલે હું તો થાકી રહ્યો.
ચાલો જવાબ ખોટો દીધો તો પૈસા લઈને.
એટલે છેલ્લો જવાબ ખોટો તો મેં ઓલા ચોપડામાં તમને એટલે તે પાનું આપ્યું હતું, તમે જોયું જ નહીં ઠેઠ સુધી.
મને એમ તો સારું હોય છે.
હું હાચો છે, 7 કરોડ નો સુનો લાગ્યો, એ પાછા ઓલા 19 લાખ તો એક્સ્ટ્રા. 7 કરોડ ને 19 લાખ ક્યાં લેવા જઈશું?
કઈ હા, મારું વિચારવા જેવું છે.
હાલો હવે હું ગયા, હવે કાલથી કરોડપતિ ભાઈ પૂરું.
હાલો, નકર આપણે રોડ પછી થઈ જવું.
હવે ભીખપતિ થઈ ગયા.
રોડ.
હાલ.